મારા ગામડે તો પહોંચી ગયો છો, હાલી હાલીને થાકી ગયો. બસ વાળાએ મને ક્યાં ઉતાર્યો? લાય હું ફોન કરું, ક્યાં છે એ?
હલો
ક્યાં છો?
પશ્વા દાદા, કાંઈ નહીં, વાડી હતો.
હા હા, તો મને અહીં લેવા આવ.
ક્યાં?
હું અહીં બસ સ્ટેન્ડ થી હાલીને આવું છું.
એ હા, આવું, હાલો.
હાલ હાલ, હાલી હાલીને થાકી ગયો.
એ હારું, હાલો.
હા આવ. આમ તો મારે હા હા બેહો કંઈક વાર આગળ આવતો જ હશે એ. હા, થાકી ગયા એ. કેટલા વાગી ગયા આમ નામ બસ આવ્યો શીખણો.
પશ્વા દાદા,
ઓ હાલ હાલ.
હા આવ્યો. ખમો, ગાડી મૂકી દો. સારું છે ને?
હારો હારો હો.
ઓય બાપા, મારું હું કામ?
આશીર્વાદ આપ્યા તને.
આશીર્વાદ હું તમારું વિના ગમતું નહોતું મને.
કેમ?
તમારો ભાઈ કેટલું કામ કામ કરાવ્યો મને.
કામ તો કરવું જ પડે ને આપણે.
તો હું હવે હાલો હવે.
હા લાલ, પછી મને અમે લઈ જા મારા ભાઈબંધ પાસે.
શ્યામદા પાસે?
હા, મારા ભાઈબંધ પાસે.
હાલો હાલો તો.
હા, ત્રણ મહિના થઈ ગયા આજ.
એ તમને એની વિના ગમતું નહીં હોય ને.
નહીં નહીં.
હાલો હાલો, બેહો જલ્દી.
Iresa, Iresa.
હા, જો શ્યામો બેઠો જ છે.
હા, આયા બેઠો છો ને.
હા.
ધક્કા આ ઓલા પૈસા વગરનું કઈ ગમતું જ ના.
હા સમજદાર, એ દુના ગયા, હજી આવ્યા ન બોલો.
ક્યાં ગયો હોય કોને ખબર,
હવે આપણને હું કીધા વગર ગયા હવે.
કીધા વગરનો વયો ગયો હારો.
હા, એનો ભાઈ અહીંયા છે દાદા, પણ આપણને કઈ સેટિંગ આવતું ન બરોબર.
એટલે એ આપણા શેઠને મંત્ર્યા જ કરે,
શેઢામાં જ ખડ નાખે બોલો. હું ગયો છો આટો મારવા તોય એમ કર્યું ને.
ન્યા નાખે ખડ.
તો
તો પણ મને કહેવત આવતો હો
તો હું કાંઈ સામદા ખોટે ખોટા બાત છે એને, એટલે મેં ન કીધું.
ધક્કા બાજી થઈ ગઈ હું.
બાજરી એવડી એવડી છે
એટલે બાજરી નહીં,
તો ઓય બાપા, બાદી થઈ ગઈ તો પણ દવા લઈ આવાય ને.
બાજી. હા, એટલે લેવા જાવી જ છે. આ બાજીની કાંઈક લાવવી પડશે ને.
હા,
આની બાજી થઈ ગઈ કે જૂની.
આજ એવી મજા આવી ગઈ હો બે હવાની શ્યામદા અહીંયા.
હા, તને તો મજા તો આવે ને, તારે ક્યાં કઈ કામ કરવું?
તો હે લે
આ શ્યામા,
લે, આ તો પશુ.
પશુ દાદા આવ્યા લાગે. આવો આવો.
ભાઈ ભાઈ હાલ તું આમ બે હાલ.
એ રામ,
એ રામ રામ રામ.
એ
લે, આ તો મોટો જબરો કીટ બીટ લે ને હું
ઓ હું કાક લાવ્યા હશે કાક ખાવાનું.
તો હું ધક્કા
ક્યાં તું લેવા ગયો તો?
હારું હો દાદા.
હારું ને?
પગે પગે લાય ક્યાંક, પગે પગે લાય.
હા, મારે લાગવું પડે. અરે
લે લાગો.
તો
કરી હવે કેમ છે? હારું ને? ઓય બાપા, ઓય સમજદાર,
લા હળવે હળવે માર પશવા મરી જાહે.
લા પંજાબી ખાઈને આવ્યો એમાં હાથ ભારે થઈ ગયો.
ઓલો મરી જાહે. હું તું તે બે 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 ધક્કા.
મને કેવું માર્યું એ ઉપાડી નીતિ જાય એક મને.
હે તને હટી ગયા તું તે પણ
તું લેવા ગયો છો આને?
તો
હું તો ક્યાં તું એટલો ટાઈમ વયો જતો?
એલા બહુ મોડું થઈ ગયું. સુરત ગયો તો આવું તું વેલા, પણ પાણી ભરાઈ ગયું બધે, આવું કેમ?
પાણી ભરાઈ ગયું સુરતમાં?
તો તો
એટલો બધો વરસાદ છે? એટલે અહીંયા તો આમ જો કાંઈ વરસાદ ન એટલો બધો.
અહીંયા કાંઈ નથી.
તો તમારે સારો વરસાદ. હું તો તું ઠામુકો કેમ વયો?
તો
કઈ ફોન બોન ન કર્યો?
લા ના ગયો તો જમીન હાટું.
હે, જમીન આટું?
તો એટલા બધા દે.
ઓહો, એટલા બધા પૈસા છે
ના, જમીન રાખવાની છે.
તારે?
તો પણ મેં આવ્યો નહીં કાંઈ.
હાલે. હા હા,
હવે પાછું ન જવાનું થાય સારું.
આ ઠેલો બેલો હશે એટલે ધક્કા મેક્યા અંદર.
ના ના,
હે,
એના વાડીએ લઈ જવાનો હશે.
વાડીએ લઈ જવાનું છે આમાં.
અરે હા હે,
હો સારું લાવ્યા હો તમે.
આ પૈસા એમ લઈને આવ્યા છે હો.
તો હું તબિયત પાણી કેવા?
બસ જો ને, આ બાજી થઈ ગઈ.
બાજરી થઈ ગઈ?
લા બાજરી નહીં, લા બાજી થઈ ગઈ.
તો ઠેક.
એ એક બાજરી બાજરી સાંભળતોય બેરો થઈ ગયો લાગે.
તો તું કે બાજરી
તારે હું
હવે તું સાંભળતો ન, હું તારે હું
થઈ ગઈ?
તો મેં તો બાજરીનું કીધું સમજો તો.
બાજરી કીધું કે તો
હા
ભારે કરી તો હું છે બોલ નવીનમાં.
શાંતિ કેમ આપી વાડીમાં?
અલા વાડીએ તારો ભાઈ હકત ન લેતો, હું વાડીમાં નડ્યા નડ્યા જ કરે, જ્યાં એના ખડ નાખ્યા કરે.
કેમ
તો મેં આ ચામદાને કીધું નહીં, નકર બાંધવા જાતી.
હા, બાજન થઈ જાત.
તું બહાર તો ન હો મારા ભાઈ હારે.
બાજવાનું થોડું હોય તો આપણે શું પ્રોગ્રામ પ્રોગ્રામ નું શું છે?
ગોઠવી નાખી. હાલો ને એક અદો.
ગોઠવી.
હા, આવ્યો એટલે પ્રોગ્રામ તો કરવો પડે ને.
તો
હા,
તો આપણે સાંજે પ્રોગ્રામ કરી નાખીએ.
સારા સમય આજ આવ્યા.
હા, એ ચાલ થઈ ગયો અટ્ટો ખટ્ટો હોય આમ પણ
તો પંજાબી ખાધું.
તો પૈસા દાદા જામી ગયા
પંજાબી. હા,
તો
પંજાબી ખાઈને ખાઈને લ્યો.
સુરતમાં હાલે હું એ તો કે.
બા આવું ને આવું.
હે, તો હારા મારું હું મજા તો આવતી હશે ને.
તો ના મોજ જ ત્યાં ખોટો વાડી છે મોટી જબર.
એટલે
હે
બલુંગમાં ગયો તો કે બસમાં?
આવ્યો તારે બસમાં આવ્યો, ગયો તારે બલૂનમાં ગયો તો.
હે, તારે તો આમ તેજીમાં હો ને.
તો
હા, મારો બેટો જામી ગયો હો.
હાલો તો હવે ક્યાંક જાવી આટો મારવી વાડી નહીં શેઠે ક્યાંક.
હાલ હાલ તો વાડી બતાવી હાલ કે હું તારા ભાઈ સિંગ બિંગ વાવી જો તું.
હા, સિંગ વાવી દીધી
હા, પણ ખડ બહુ છેલ્લું છે.
ખર તો પણ દાડિયા મગાવી કઢવી નાખતો હોય તો
હા, એ તારા ભાઈને કેવાનું હોય ને,
તો અમારી વાડીમાં છે.
તો અમારી થોડીક વાડીમાં આવે.
તમારી જ છે ને. આટો બાટો મારી હાલ.
હાલો હાલો.